જય શ્રી કૃષ્ણ બધાને. Welcome to our channel RRfoodies. આજે આપણે બનાવશું kathiyawadi bhkari કોથમીર મરચાંવાળી. તો ચાલો શરૂ કરીએ. અહીંયા હું 5 bhkari બનાવવાનો છું, તો એના માટે 5 વાટકી ભાખરીનો લોટ લીધો છે મેં. જો તમે અમારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો પ્લીઝ કરી દેજો અને કમેન્ટમાં જરૂરથી જણાવજો તમારે નેક્સ્ટ કઈ કાઠિયાવાડી આઇટમની રેસીપી જોઈએ છે. હવે આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું લેશું. એના પછી આપણે 1 વાટકી તેલ લેશું. મેં અહીંયા સનફ્લાવર ઓઇલ લીધું છે. ત્યારબાદ આપણે આમાં આદુ અને મરચાંની પેસ્ટ એડ કરશું, ઝીણી સમારેલી કોથમીર એડ કરશું અને એક અડધું લીંબુ આપણે એડ કરશું, જેના લીધે આદુ અને મરચાંની કડવાશ ના આવે. હવે આપણે આમાં બધા મસાલા એડ થઈ ગયા છે, તો હવે આપણે આને મિક્સ કરી લઈશું, લોટ બાંધી લઈશું. એક વાતનું ખાસ ધ્યાન રાખવું, કેમ કે આપણે bhkari બનાવવાના છે એટલે લોટ થોડો કઠણ રહેવો જોઈએ. હવે આપણે 5 bhkari બનાવવાની છે, તો 5 ગોયણા કરીને આપણે ભાખરીનો શેપ આપી દઈશું. bhkari એક એવી આઈટમ છે, જો તમારી પાસે શાક ના હોય તો તમે અથાણા સાથે પણ ખાઈ શકો, દહીં સાથે ખાઈ શકો, ચા સાથે ખાઈ શકો. મારું ફેવરેટ કોમ્બિનેશન છે ચા અને bhkari. કમેન્ટમાં જરૂરથી જણાવજો તમને કેની સાથે bhkari વધારે મજા આવે. જો તમારે વધારે તીખાશ જોવે તો તમે આમાં ઉપરથી એક્સ્ટ્રા કટ કરેલા મરચાં પણ એડ કરી શકો છો. આપણી હવે bhkari વણાઈ ગઈ છે. હવે એમાં કાપા કરી લઈશું, જેના લીધે bhkari ફૂલે નહીં. મેં અહીંયા તાવડી લીધી છે bhkari શેકવા માટે, જે bhkari એકદમ ક્રિસ્પી અને બિસ્કિટ જેવી બને છે. જો તાવડી ના હોય તો તમે લોઢીમાં પણ બનાવી શકો છો. અને હા, જો આ વીડિયો તમને ખરેખર ગમ્યો હોય તો પ્લીઝ લાઇક અને શેર કરજો. હવે આપણી bhkari શેકાઈ ગઈ છે. હવે આપણે આમાં ઘી લગાવી દઈશું. જેમ ઘી વગર bhkari અધૂરી છે, એમ જ આ વીડિયો અને અમારી મહેનત તમારા લાઈક વગર અધૂરી છે. તો પ્લીઝ આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you. જય શ્રી કૃષ્ણ. આવજો.